હેલો કનુ, મારા ઘેર એટલે આવ્યો. આપણે પેલા કીધું તો હતું કે પેલા ઠાકોર થી આપણે વાત કરવાની, એમ ઠાકોર આપણે કરી આવશે એમ કરશે. હા હેડ તાન, તું મારા ઘેર આય. હારું હો. એ જેઠા ઘેર છો કે ના?
જેઠા ઘેર છો કે?
અલ્યા ઓએ ઓએ. એ આવરા આવરા કનુ મુકા આવરા.
આવો આવો,
આવો બેહો.
બે હોન તો કહો.
જો કનુ, હવે હું જઉં છું ઠાકોર પાસે અને તમારે જે ઠાકોર કે એ એ તમા એ તમારે કરવું જ પડશે. અને આપણે આજ ખેમો આવ્યો નહીં એટલે ગમે એટલે એટલે હું ઠાકોર પાસે.
સારું જેઠાલાલ, તમે ઠાકોર પાન જો અને ઠાકોર જે કે એમાં તૈયાર છે. અને તમારા પેલો આવ્યો ને ખેમો, તમે ઠાકોર પાન એકલા છો.
હા હા, હું ઠાકોર પાસે જાઉં.
હા, તે અમે જે ઠાકોર કે એ ભરવા તૈયાર છે. કેમ કે મુકા?
હા હા, સાચી વાત છે સુખીતા, તો બધી સાચી વાત છે.
સારું તાન તમે જો.
હા.
હલો, હા ભાઈ, હા બોલો બોલો. અરે મારે અમદાવાદ ને કરવું છે. હોવે. અરે એક જણા બાપડાનું ખૂબ કાઠું છે, તે બાપડું શું છે કે મારી માતાએ કોમ કર્યું છે. હોવે ઓવે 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 ઓવે, એવું હે? એવું હે? હા તો હું આવું છું હો. ઈ હા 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 હા, ઓવે ઓવે ઓવે. અરે હું આવું જ છું, ચિંતા મત કરો. હા હા હા, બરાબર બરાબર. તો એ ભાઈને આગળ બોલાવી દેજો તમ તાર હો. ભાઈ વાંધો નહીં ભાઈ. અરે આપડે તો ચોય ને ચોય કોમ કરો. અમદાવાદ જવું, આ બરોડા ગયો તો ઓય પેલા કને આમ તો કેટલા ફરી વળ્યો. ઓવે બસ મારે દયા છે. ઓવે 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 ઓવે. આ તો બધમાં ગાડી આવે છે તે આપડે જો મળે નહીં જવાનું, પૈસા તો આપડે હાલવાય. આવો મજા મજા છે એકદમ. હા હા. અરે મારે તો એક ભાઈ બીજો આવવાનો છે. ઓવે, એટલે એને મેં કીધું તું થોડું આગળ બેસી હો. એ હારું હો. હા હા, બસ મજા એકદમ. હા, બધું લઈને તૈયારી કરી છે. આવો કમ્પ્લીટ ઠેલો ભરીને તૈયાર કરીને બેઠો છું, હાલ આવું છું. હા હા હા. ના માં તો એટલું હેલિકોપ્ટર આવવાનું ને હેલિકોપ્ટર માંથી બેસીને જવાનું.
વાહ ઓ ઓ ઓ ઓ આપણે તો ગાડી ગાડી મળી છે. એ હા હો, હા ભલે ભલે, હા હા.